ગોંધા <recme> મૂછલ બંબા તોરાટી બંડોરે 2 દિવસ આગળા કોટ કે હાવાય તો ડાળીસાબ ડરાવરી દી ગયા દુરા જાવડાંં દે અમાર બી નયે ગોત માં લેકી વાંડે 5000 રૂપિયા ખસે કરે આની જરૂર પડે તો પામ મારિસ ના બ્રાજી સાબ ડર તો આપ કોત આગો બેટા દુરા જાવડાંં દે કાંડા હટતો દી દે હે બેટા હે કિતરા જાવડાંં હે તોરે તોય આમ રાતલ બાપ કિસ કિરાકમ કો બોલુ જે આય છે કોણ કરતા છે બેટા દુરા લાન દે એક પળ સુકતો બોલ અલાર બાર ઓલુત પાકી રહન કાવા નઈ રે બેટા કુલે લાભ થાય પુરા કાવા છે રે કા અન્ન ઉસી સર અરે બે આયતા એક

একে হ'ব দে ঠিক আছে ঠিক <laughs> আছে <laughs>